Gujarat bajar bhav Mahuva market yard live haraji. રોજ live હરાજી જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો.
છે.
એની છે.
એક થેલી ખાલી થઈ જવા દો સાહેબ, આ મગાવી છે, આગળ બધું હેલ હુજી જાય.
કાંઈ વાંધો નહીં. ખાઓ લ્યો.
સારું છે એલા.
ખાઓ ખાઓ.
ભાઈ, એના ત્રણ વાર કરું બીજું.
એ ભાઈજાન.
કાઢો ભાઈ, કાઢો, લાવો. ઓ ઓ હોય એવી થોડી હોય.
મૂકી ગયો.
51, 52, 53, 54, એલા ભાઈ, એવું નથી. નહીં નહીં, આવું નથી. ઉભા રહેજો ભાઈ, ઉભા રહો. એ ભાઈ, સારું છે. લાવો થેલી ભાઈ, લાવો એ ભાઈ, થેલી લાવો. ઉભા રહો આપા, ઉભા રહો 2 મિનિટ યાર.
થેલી આપો તો.
હાલો, સારું છે.
52 52.
સારું છે. સારું છે. ઉભા રહે. સારું છે.
ઊભા રહે સાહેબ.
હાલો, સારું છે.
હાલો, 289 ઠેલા.
પાકા પાકા, 41 પાકા.
હાલો, સારું છે.
એ ભાઈ, હરાજી સાંભળવા દ્યો.
હાલો, સારું છે.
52 42.
ચોત્રીસ થેલા છે.
49, 48, 248,
49 કરો, 49.
થઈ ગયા 50,
52.
52, 53, 54 ને ત્રણ વાર.
હલો ભાઈ, હલો 44 રેલી ભાઈ.
54 ને અખિલ.
હલો ભાઈ, 44 રેલી.
49. લાવો હાલો.
સારું છે ભાઈ.
આ બે ભેગું છે.
ના ના, એક જ છે.
ભાઈ, 249 ને 50, 51, 52, થઈ ગયા 52, 53, 253, 54, 254, 55, 55 ને મહેંદી.
44 રેલી. હાલો ભાઈ, સારું છે. સારું છે ભાઈ. 72 ઠેલી મેં કો 72.
આની માંગણી 40 મૂકું. 40, 240 થઈ ગયા. 240 પોવા કરવા થઈ ગયા. 240
હાલો ભાઈ, હાલો 72 ઠેલી.
40 રૂપિયા પોવા કરવા થઈ ગયા. 240, 240, 41, 241, 200, 241 41 ત્રણ વાર બીટી.
સારું છે.
એમ નહીં હાલે હો.
બાપુ.
હાલો ભાઈ, ઉકલવાળ બિલા છે, બિલા.
245, 46, મુનાભાઈ, 48, 48, 49, 50, 51 થઈ ગયા. 52, 53, 253 થઈ ગયા.
હાલો ભાઈ, હાલો, હારું લોકલ છે, બિલા છે.
બસો મુનાભાઈ 53 થઈ ગયા.
હાલો હાલો, આખું છે. હાલો ને કાકા, નાખો ની, નાખો, એક નાખો.
253 ને 54 ને
233.
252, 252,
ડાયરી લાવવા આવી આવો.
હાલો ભાઈ, કોરો માલ છે.
53, 54, 260, 260, 61, ભાઈ 61 રૂપિયા પોવા કરવા છે. 261 ના પોવા કરવા.
બાહર કરો, બહાર કરો.
62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા પોવા કરવા છે.
તો હાય
હાલો ભાઈ, સારું છે.
267 રૂપિયા બોલુભાઈ, 267 રૂપિયા ને આપી દો.
યુસુફભાઈ, એક જ ધારો આવશે.
267,
ગમે એ તોડી રાખો.
267 ને પોવા કરવા 267 ને આપી દો.
એક વખત ના સમજાય.
67.
સારું છે ભાઈ, કિરણભાઈ.
હા દોસ્ત, વાહ, 67 ને ત્રણ વાર.
વાહ ગરવી વાહ.
હાલો વિપુલભાઈ, હાલો ને ભાઈ.
51, 252, 252,
52 આચા.
બિલા છે ભાઈ. હાલો હાલો ભાઈ, સુભાષભાઈ, 139.
52 ને 53, 253.
હાલો હાલો, બિલા છે, બિલા સુપર હો, સાઈઝ સારી છે.
બધું વ્હાઇટનેસ વાળું છે ભાઈ.
241 રૂપિયા કોઈને બોલુભાઈ?
હાલો ભાઈ, હલેન્ડાનું છે.
241 પોવા ત્રણમાં છે બોલુભાઈ. 42, 42 ને પોવા ત્રણમાં છે 242, 42, 44, 245, 46, 200 રૂપિયા 47 થઈ ગયા.
હલેન્ડા વ્હાઇટનેસ માં પૂરેપૂરું. લાવો એ થેલી, ગમે ત્યાંથી લાવો તમ તારે.
47 થઈ ગયા.
હલેન્ડાનું છે.
248, 48, 248 ને આપી દઉં.
એક મિનિટ ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો.
હે, ઉભા રહ્યો સાહેબ. 48, 249 ને ત્રણ વાર
સારું છે, એક મિનિટ. 249.
રૂપિયા પોવા 248 આપી દઉં.
ધીરુભાઈ, આ પાડો ને.
ધીરુભાઈ ના 48. કમાલો આપી દે ને ફટાફટ ભરાવી લે, કાઢવા યાદ આવે.
હાલો, 205 થેલી. હાલો ભાઈ,
43, 243, 44, 45, 46, 246, 47, 48 ને 48 ને પરદી.
205 થેલી. ઉભા રહેજો, ઉભા રહેજો. ક્યારે? 48.
પિસ્તાલીસ,
ઉપર માલ. હાલો ભાઈ, સંજયભાઈ, સારું છે ભાઈ.
45, 51,
બોલું ભાઈ, સારું છે જેઠ.
52, 53 ને ત્રણ વાર.
253. હાલો.